આજે આ કુવાડવા પટેલ સમાજની વાડીમાં ગુજરાત પ્રેસ મીડિયા દ્વારા સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમવાર વિદ્યાર્થીઓ અને જે યુવા એક્ટરો છે, જે પોતાની પ્રતિભા દાખવવા માટે સમગ્ર ગુજરાતમાં રાત દિવસ મહેનત કરે છે, તે તમામ વિદ્યાર્થીઓને ખૂબ ક્વોલિફિકેશન તથા ખૂબ સારી ટકાવારી મેળવી છે. તેમાં બાબુભાઈ ડાભી, જયસિંહભાઈ સારોલા અને જયેશભાઈ પ્રજાપતિ દ્વારા આ જે કાર્યક્રમ કર્યો છે, ખૂબ ઉત્સાહપૂર્વક છે. વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉત્સાહ વધારવા માટેનો કાર્યક્રમ છે અને જે પણ યુવા કલાકારો પોતાના જીવનની ખૂબ મોટી શરૂઆત કરવા જઈ રહ્યા છે, એના માટે પણ ખૂબ આશીર્વાદ સમાન આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓ, કલાકારો અને એક્ટરોને ખૂબ પડતો જોશ મળશે અને સમગ્ર ગુજરાતમાં એનો પ્રચાર થશે અને એને પણ ખૂબ મોટી નામના મળશે. નામનાના કારણે એનું ખૂબ મોટું આગળ આગળ એનું કામ મળતું રહેશે અને ખૂબ એનો વ્યાપ વધશે.